ભરૂચ શહેરના પાંચબત્તી નજીક રીક્ષા ચાલકે રાહદારી મહિલાને ટક્કર મારતા મહિલા ઈજાગ્રસ્ત બની હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, આજે 11:30 વાગ્યાના અરસામાં ભરૂચ શહેરના પાંચબત્તી નજીક એક રિક્ષા ચાલકે રાહદારી મહિલાને ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હોસ્પિટલમાંથી દવા લઈને પરત ફરી રહેલ મહિલાને અકસ્માત નડ્યો હતો. બાયપાસથી સ્ટેશનને જોડતા માર્ગ ઉપર પાંચબત્તી નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી. ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. બનાવને પગલે ઘટના સ્થળ ઉપર લોકટોળા પણ એકત્ર થઈ ગયા હતા. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી હતી. જો કે અકસ્માતમાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ મહિલાને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી.